પાવી જેતપુર ખાતે ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પાવી જેતપુર પંથકમાં છેલ્લા કેટલાય સમયથી ડોર ટુ ડોર કચરો લેવાનું વાહન અનિયમિત થતા રહીશો કચરો ક્યાં નાખવો તેના મૂંઝવણ મૂંઝવણમાં પડી ગયા છે. ત્યારે હાલમાં પાવી જેતપુરના શાક માર્કેટ સહિત અન્ય કેટલાક વિસ્તારોમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેમાંથી ખૂબ દુર્ગંધ આવતી હોય રોગચાળો ફેલાવાનો ભય રહીશોમાં સતાવી રહ્યો છે. પરંતુ વહીવટીતંત્ર આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. રહીશોનો આરોપ છે કે સફાઈ માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ ગ્રામ પંચાયતના કોઈ કર્મચારી કે સફાઈ કર્મી સફાઈ કરાવવા આવતા નથી, તો વહેલામાં વહેલી તકે ગામમાં સફાઈ થાય એમ ગામ લોકો દ્વારા ઉગ્ર માંગ કરી રહ્યા છે.
બેસવાનું ત્યાં બહુ ગંદકી થાય, અમે કેવી રીતે બેસીએ? આગળ ગંદકી, પાછળ ગંદકી, બહુ ગંદકી આવે, બીમાર થવાય એવી વાત છે. સાફ નથી કરતા. અથોડી વાળાને કહીએ પણ અમે શું કરીએ એમ કે એ તો બેસીએ કે નહીં બેસીએ, દસ રૂપિયા લઈ લે, આ લુક લઈને આવીએ તોય અથોડી વાળો મારે હું એમ કે પછી.
પંચાયતમાં ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પણ આ પાછળ જે ઢગલા કચરાના દેખાય છે એનો કોઈ નિકાલ આવતો નથી. એના માટે અમારી પંચાયતને અને ગ્રામ પંચાયતને અને સરપંચ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે એનો નિકાલ લાવે, કારણ કે એનાથી અમારા ધંધા પર, અમારા વેપાર પર બહુ ઇફેક્ટ પડે છે. કોઈ નિકાલ આવતો નથી, કોઈ દેખવાય આવતો નથી. એના માટે અમારી રજૂઆત છે.
શું નામ આપનું?
બિલાલ અહેમદ ખત્રી.